સુરત મહાનગરપાલિકાએ હવે પાલતુ શ્વાન રાખવા માટે મોટી કાર્યવાહી કરી છે. જો તમારે પાલતુ શ્વાન રાખવું હોય તો આજુબાજુના દસ ઘરના માલિકો અને સોસાયટીના સેક્રેટરીની બાહેંધરી સાથે સહી કરી પરમિશન લેવી પડશે. સુરત મહાનગરપાલિકાની સૌથી મોટી કાર્યવાહી સામે આવી છે. પાલતુ શ્વાન રાખવા માટે હવે લાયસન્સ લેવું પડશે. પાલિકાના માર્કેટ ડિપાર્ટમેન્ટ દ્વારા આ લાયસન્સ માટે એક ફોર્મ તૈયાર કરવામાં આવ્યું છે. અમદાવાદમાં શ્વાન કરડવાના કારણે એક બાળકના મોત બાદ સુરત મહાનગરપાલિકાનું તંત્ર જાગ્યું છે અને હવે હરકતમાં આવી કામગીરી શરૂ કરી છે. જે પણ વ્યક્તિઓએ પાલતુ શ્વાન રાખવા હોય તેમને સોસાયટીમાં રહેતા હોય અથવા તો એપાર્ટમેન્ટમાં રહેતા હોય ત્યાં આજુબાજુના દસ લોકોનું બાહેંધરી પત્રક જરૂરી છે. એટલે કે જો તમારે શ્વાન પાળવું હોય તો તમારી આજુબાજુના દસ જેટલા લોકો પાસેથી બાહેંધરીમાં સિગ્નેચર લેવી પડશે અને તે લોકો જો પરમિશન આપશે તો તમે પાલતુ શ્વાન પાળી શકશો. આ સાથે એપાર્ટમેન્ટમાં પ્રમુખની અને આજુબાજુના લોકોની બાહેંધરી જરૂરી છે. સુરત શહેરમાં અત્યાર સુધીમાં આઠસોથી વધુ શ્વાન માલિકોને નોટિસ પાઠવવામાં આવી છે, જેમાં બસો પચાસ અરજીઓ લાયસન્સ માટે આવી છે, જેમાં એકસો પચાસને લાયસન્સ આપવામાં આવ્યા છે. સો અરજી તપાસમાં છે અને છ અરજી કેન્સલ કરવામાં આવી છે. ત્યારે પાલતુ શ્વાન પાળતા લોકોએ સુરત મહાનગરપાલિકાના આ નિયમને થોડો અઘરો ગણાવ્યો છે. તેમણે કહ્યું છે કે જ્યાં સુધી સોસાયટીના પ્રમુખની અને સેક્રેટરીની સિગ્નેચર જરૂરી હતી ત્યાં સુધી ઠીક હતું, પરંતુ આજુબાજુના દસ લોકોની સિગ્નેચર લેવી તે કોઈ પણ કાયદો બનતો નથી. ત્યારે આ મામલે માર્કેટ ડિપાર્ટમેન્ટના સુપ્રિન્ટેન્ડન્ટે કહ્યું કે ગુજરાતમાં રોડ પર કે લિફ્ટમાં પાલતુ શ્વાન કરડવાના કિસ્સા સામે આવતા હોય છે. કોઈ શ્વાન માલિક લાયસન્સ નહીં રાખે તો પોલીસ કાર્યવાહી કરવામાં આવશે અને ફોજદારી કલમ હેઠળ ગુનો નોંધવામાં આવશે.
અ, નિયમોથી ક્યારે મને પ્રોબ્લેમ હતો જ નહીં. અ, હું એક જાગૃત નાગરિક છું, તો નિયમો સારા જનહિત માટે જ હોય છે નિયમો. જસ્ટ because મારા ઘરમાં ત્રણ ડોગ્સ છે તો હું એક સેલ્ફિશ રીતે હા નહીં પાડી શકું કે મને I am against it. I am with the S M C, but I don't feel કે દસ ઘરે જઈને હું દસ દરવાજા ઠોકું, એક ફોર્મ લઈને દસ લોકો પાસે સાઇન કરાવડાવું અને એ પછી હું સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સબમિટ કરું, that is too much. એક બેટર રસ્તો હતો કે તમે આને ઇમ્પ્લાય માટે, આને એપ્લિકેશન માટે તમે કરી શકતા હતા કે તમે ખાલી સેક્રેટરીને પ્રેસિડેન્ટની સિગ્નેચર લઈને તમે સબમિટ કરી શકો છો. So not against the rule, but against the application of the rule. So હું તો મેં તમને જેમ કીધું કે હું એક જાગૃત નાગરિક છું, હું મારા ડોગ્સનું રજિસ્ટ્રેશન કરાવવાની જ છું. મેં ઓલરેડી એની પ્રોસેસ ચાલુ કરી દીધી છે, મને એનાથી વાંધો નથી. બટ કાલે ઉઠીને અગર મારી જ બિલ્ડિંગની નીચે કોઈ સ્ટ્રે ડોગ મને કરડી જશે તો શું સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન એની કોઈ બાહેદારી કે જવાબદારી લેવા રેડી છે? તમે અમારી પાસે અમારા ડોગ્સની જવાબદારી લેવડાવો છો, જે સ્ટ્રીટ ડોગ્સ છે એનું તમે શું કરશો? અને એનો રસ્તો એ નથી કે તમે એસએમસીની એક ગાડી બોલાવો, એની અંદર બધા એરિયાના ડોગ્સને તમે એની અંદર ભરી દો અને પછી એક વીક રહીને પાછા અહીંયા જ દેખાવાના છે. જ્યારે બી કોઈ કમ્પ્લેન કરે કોઈ સોસાયટીના આસપાસ, તો હંમેશા અમે બચપનથી આ થતાં જોયું છે કે એ ગાડી આવે, લઈ જાય બધાને, અઠવાડિયા રહીને પાછી મૂકી જાય. તો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશને ઓલરેડી ડોગ્સની ખસ્તી માટે બહુ બધા રૂપિયા પહેલાં બી નાખી દીધા છે, પોપ્યુલેશન ઘટાડવા માટે બહુ બધા રૂપિયા નાખી દીધા છે, બટ શું એનું કોઈ પરમનન્ટ સોલ્યુશન આવ્યું છે? નથી આવ્યું. સો મારા ડોગ્સની જવાબદારી લેવા માટે હું રેડી છું. મારા ડોગ્સ વેક્સિનેટેડ હોય છે, ઓકે. એસએમસીના ડોગ્સ તો વેક્સિનેટેડ પણ નથી હોતા. ટાઈમ ટુ ટાઈમ એ લોકોનું વેક્સિનેશન નથી. ફોર એક્ઝામ્પલ, અગર એ ડોગને રેબીઝ હોય ને અગર એ મને કરડી ગયું તો શું મારી મને જે બી થશે એની જવાબદારી સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન લેવા રેડી હોય તો આપણે આની પર, આ મુદ્દા પર વધારે ચર્ચા કરી શકીએ છીએ.
Doctor Digvijay Ram, market superintendent, S M C. જે પાલતુ શ્વાન રાખી રહ્યા છે એમના માટે આપણે લાયસન્સ પ્રોસિજર શરૂ કરી છે. એ જે બે હજાર આઠથી શરૂ છે, એ સ્ટેન્ડિંગ કમિટીના ઠરાવ પ્રમાણે આપણે એપ્લાય કરાવેલી છે. લાયસન્સ પ્રોસિજરમાં આપણે એમનો આધાર પ્રૂફ લઈએ છીએ, ડોગનું વેક્સિનેશન કાર્ડ લઈએ છીએ અને આસપાસના રહીશો જો સોસાયટીમાં રહેતા હોય તો એમનું એનઓસી માગીએ છીએ અને એપાર્ટમેન્ટમાં રહેતા હોય તો એમના પ્રમુખનું અથવા મંત્રીનું એનઓસી લઈએ છીએ. અમદાવાદમાં જે હાલ કરુણ ઘટના બનેલી છે, જેમાં એક બાળકીનું, નાની બાળકીનું મોત બન થયેલું છે રોટવીલર ડોગના કારણે, જેના જેના ગંભીરતાના પગલાઓના આધારે અમે એસએમસીમાં આ પ્રોસિજર કડક બનાવી છે. હાલ આઠસો ઉપર અમે નોટિસો આપેલી છે દરેક ઝોનમાં, જે વોર્ડ વાઇઝ અમે નોટિસો આપીએ છીએ. અત્યારે હાલ અઢીસોથી ઉપર અરજીઓ આવેલી છે, જેમાંથી એકસો પચાસને અમે મંજૂર કરેલી છે, છ જેટલી નામંજૂર કરેલી છે અને સોથી વધારે અરજીઓ અમે પૂર્તતા માટે પરત કરેલી છે.
સર, કેટલો મહત્વનું રહેશે આ?
જેના આ લાયસન્સ પ્રોસિજરના આધારે જે ડોગ ઓનર છે એમને તેમના ડોગ માટે લાયસન્સમાં એપ્લાય થશે અને આજુબાજુના રહીશોને અને ડોગ ઓનરને બંનેને ફાયદો રહેશે.
સર, કદાચ કોઈ અનાદર થશે તો કઈ રીતે કાર્યવાહી?
જે આનો અનાદર થશે તો નોટિસના અનાદર બદલ એમને પોલીસ કાર્યવાહી તેમજ કોર્ટ કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, S twenty four news, Surat.